બીસીએ દ્વારા બરોડા પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે, જે 15 જૂનથી વડોદરાના કોટંબી સ્ટેડિયમ ખાતે રમાનાર છે, જેમાં કુલ પાંચ ટીમોએ ભાગ લીધો છે. બરોડા પ્રીમિયર લીગમાં ધમાકેદાર એન્ટ્રી કરવા માટે ટીમ સંપૂર્ણપણે સજ્જ છે. આ ભવ્ય કાર્યક્રમમાં ટીમના માલિક અને પૂર્વ રાજ્યસભા સાંસદ જુગલજી ઠાકુર, અજય બારોટ, શૈલેષ ચૌધરી, ગિરીશ પટેલ, હરેન્દ્ર પટેલે ઉપસ્થિતિ જોવા મળી હતી. પૃથ્વી પેન્થર્સના બ્રાન્ડ એમ્બેસેડર જાણીતી બોલિવૂડ અભિનેત્રી રીમી સેનની હાજરીએ આ ઇવેન્ટમાં ચાર ચાંદ લગાવી દીધા હતા. સાથે જ પૃથ્વી પેન્થર્સના ટીમના કેપ્ટન ભાર્ગવ ભટ્ટ, આઇકોન પ્લેયર પ્રિયાંશુ મોલિયા અને ઉભરતા બોલિંગ સ્ટાર રાજ લિંબાણી પણ હાજર રહ્યા હતા. તેમણે આગામી બરોડા પ્રીમિયર લીગમાં શાનદાર પ્રદર્શન કરવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પૃથ્વી પેન્થર્સ ટીમ ઉત્કટતા, યુવા પ્રતિભા અને વિજેતા ભાવનાથી ભરપૂર છે, જે બરોડા પ્રીમિયર લીગમાં પોતાનો દબદબો બનાવવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. ચાહકો હવે આ રોમાંચક ટીમની મેદાન પરની કમાલ જોવા માટે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. ખાનગી હોટલ ખાતે પ્રેસ કોન્ફરન્સ અને સત્તાવાર ટી શર્ટ લોન્ચ ઇવેન્ટનું આ આયોજન કરવામાં આવ્યું હતું.
બિલકુલ, જે પ્લેટફોર્મ પર જઈ રહ્યા છે, કદાચ આ પહેલી વાર એવું બની રહ્યું છે કે બરોડા ક્રિકેટ એસોસિએશન
इतने डिसिप्लिन ओनर्स हैं तो उनके प्लेयर्स तो डिसिप्लिन होंगे ही, तो उनका जो सिलेक्शन है मुझे उन
ખૂબ સારો સહકાર એમના તરફથી મળ્યો છે, એટલે અમે અહીંયા પાર્ટિસિપેટ થયા છીએ.
કદાચ વાકેફ છો, તમને એક્સપિરિયન્સ છે, તો આપણી final team.
Partners who represent innovation, legacy, and excellence. His support adds immense strength to our campaign, rooted in trust and Next up, Glass Private Limited and Gayatri Ispat Steel Industry. Mr. Patel.
આજે અહીંયા હયાત હોટલ ખાતે પૃથ્વી પેન્થરે પ્રેસ કોન્ફરન્સ અને ટી શર્ટ લોન્ચનું આયોજન કર્યું છે. એમાં રીમી સેન, જે આપણા બ્રાન્ડ એમ્બેસેડર છે, અને અમારા ઓનર્સ પાર્ટનર્સ જે છે, ચાર પાર્ટનર મહેસાણાથી, અને જે ફૂલ ટીમ, જે 25 પ્લેયર્સ, એમના સ્કાઉટ એટલે સપોર્ટિંગ સ્ટાફ, કોચિસ બધા જ અહીંયા હાજર રહ્યા છે એમના ફેમિલી સાથે, અને પ્રેસ મીડિયામાંથી પણ સારા મિત્રો આજે અમારી સાથે રહ્યા છે, એટલે હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. મેચ 15 જૂનથી 29 જૂન સુધી કોટંબી સ્ટેડિયમ ખાતે યોજાશે.
जब भी क्रिकेट के साथ एसोसिएट होने का मौका मिलता है, हमेशा खुशी होती है, क्योंकि बहुत कम ऐसे मौके मिलते हैं हमको। मोस्टली हम लोग सब ग्लैमरस इवेंट्स करते हैं, लेकिन स्पोर्ट्स इवेंट्स बहुत कम होता है। तो जब भी मौका मिलता है, बहुत अच्छा लगता है। और आज मुझे ऐसा लगता था गुजराती लोग सिर्फ बिजनेस के लिए बहुत फेमस है, लेकिन आज ये लोग स्पोर्ट्स में भी अपना नाम रोशन करेंगे।
मैम, कौन सी कौन सी तारीख को आप बड़ौदा में चीयर करने आने वाले हैं?
मैं 17 को फिर से वापस आ रही हूँ और 22 को मैं फिर से वापस आ रही हूँ फाइनल के लिए।
बड़ौदा वालों को क्या मैसेज देना चाहोगे? बीपीएल जो हो रही है, आपकी टीम को कितना सपोर्ट है?
मैं बड़ौदा वालों को यही कहना चाहूँगी कि मैं खुद बड़ौदा बहुत साल बाद आ रही हूँ। अभी बहुत सारे चेंजेस हो गए, इतना खूबसूरत हो गया, इतना कुछ बन गया है यहाँ पे, इतने सारे होटल्स आ गए। मैं 2018 या I think 2017 में आई थी, तब इतना बज़ नहीं था, लेकिन अभी Baroda is looking so beautiful. और मुझे देख के खुद को इतना एक्साइटेड हो गई मैं बड़ौदा को देख के, और मुझे इतना अच्छा लग रहा है, मैं फिर से वापस आऊँगी। और मैं यही कहना चाहूँगी कि सभी टीम के सभी प्लेयर्स बहुत मेहनत करते हैं, सभी ओनर्स बहुत मेहनत करते हैं। मुझे पता है कि at the end of the day जो अच्छा खेलेगा वो जीतेगा, लेकिन मेहनत सभी लोग करते हैं। तो मैं सिर्फ ये कहना चाहूँगी कि जो विनर है उनको तो आप सपोर्ट कीजिए कीजिए, लेकिन हर एक प्लेयर, हर एक ओनर, हर एक टीम को आप सपोर्ट कीजिए, क्योंकि सब ने बहुत एफर्ट डाली है, वो भी 100% एफर्ट, और सब डिज़र्व करते एक एटलीस्ट एक सपोर्ट सबका।
આજે પૃથ્વી પેન્થર દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને બરોડા પ્રીમિયમ લીગ દ્વારા અમે લોકો 15થી 29 તારીખની અંદર એક ભવ્યથી ભવ્ય એક ટુર્નામેન્ટ રમાવાના છીએ. એની અંદર પૃથ્વી પેન્થરે ભાગ લીધેલો છે.
હા સર, શું અપેક્ષા રહેશે તમારા પ્લેયરો?
અમે ઓલવેઝ એવું ઈચ્છીએ કે ભાઈ, અમારી ટીમ વિન થાય અને જે પ્રમાણેના આપણા ખેલાડીઓ જે છે કે અમે લોકો મહેસાણાથી આવીએ છીએ, મહેસાણાની અમારી એક અલગ ટીમ જે રીતે આની અંદર જોડાઈ છે અને ત્યાંનું જે ટીમ છે એ ટીમ વિન થાય, ત્યાંના ખેલાડીઓ પણ એ વધારેમાં વધારે મોટિવેટ થાય, વધારેમાં વધારે એ લોકો પાર્ટિસિપેટ થાય, કારણ કે ઓલમોસ્ટ તો એ લોકો બરોડાના પાર્ટિસિપેટ તો છે જ, બરોડાની અંદર એ લોકો જોડાયેલા છે, પરંતુ આ એક નવું પ્લેટફોર્મ અમને મળ્યું છે એ બદલ અમે આભાર માનીએ છીએ બરોડા ક્રિકેટ એસોસિએશનનો.
સર, આઈપીએલ બાદ બીપીએલ, જે નવા ખેલાડી છે તેમને કેટલું પ્રોત્સાહન મળશે આના?
આમાં જો બરોડા પ્રીમિયમ લીગ દ્વારા એક નવું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે કે જેની અંદર જે અત્યાર સુધીમાં બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા પણ મળતું હતું, પરંતુ હવે વધારેમાં વધારે જે લોકો યંગસ્ટર હતા કાં તો જે લોકો ભૂતકાળની અંદર રમતા હતા પણ એમને પ્લેટફોર્મ નહોતું મળ્યું, પણ આવનારા સમયની અંદર આ બધા લોકોને એમનામાં કૌશલ્ય હશે કાં તો એમનામાં પરફોર્મન્સ સારું હશે તો 100% એમને આ પ્લેટફોર્મ મળશે અને એ પોતે રમી શકશે.